માલપુરના અંબાવા ગામે કુવામાંથી મૃતદેહ મળ્યો. મૃતક સાલમબાપુના પહાડિયા ગામનો વતની. બળિયાદેવના ઉત્સવમાં ગયા પછી પરત ફર્યો ન હતો યુવક. ગ્રામજનોએ માલપુર પોલીસને જાણ કરી. ગ્રામજનોએ મૃતદેહને બહાર કાઢી પીએમ અર્થે મોકલ્યો. મૃતકનું નામ રાયમલ કાળુ નાયક ઉર્ફે ચિતલો ભગત. માલપુર પોલીસે મૃતદેહ અંગે તપાસ હાથ ધરી. Reporter Valam Bariya, Gujarat Crime News, Malpur.
હા, હું અંબાવા ગામનો પગી સુફરાભાઈ પૂંજાભાઈ છું અને સરપંચ છું, માજી સરપંચ છું. અત્યારે મને મેસેજ મળ્યા, ગોવાળીઓએ બૂમ પાડીને મેસેજ મળ્યા એટલે અહીં આવીને જોયું તો લાશ અંદર જોવામાં આવી.
કેટલા વાગે તમને મેસેજ મળ્યા?
મને સાડા ચાર વાગે.
અને પોલીસને જાણ કોને કરી?
મેં કરી.
અચ્છા.
હમ અહીંયા આવીને લાશ જોયા પછી.
આ જે લાશ જે જે વ્યક્તિની છે એ આપણા ગામનો છે કે આજુબાજુનું કોઈ છે કે કેમનું છે?
નથી, હવે કોઈ માહિતી મળતી નથી, એટલે પછી મેં પોલીસને ફોન કર્યો ફોન કર્યો સાહેબ અમૃતબેન ફોન કર્યો એટલે પછી આવ્યા.